બનાસકાંઠા જિલ્લામાં એક બાળકીનો પુનર્જન્મનો એક કિસ્સો આવ્યો છે સામે. 2001માં કચ્છ ભૂકંપમાં મૃત્યુ પામી અને બનાસકાંઠામાં થયો તેનો પુનઃજન્મ. મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાની પાલનપુર તાલુકાના ખસા ગામે ગરીબ શ્રમિક પરિવારની એક બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં વાતો કરતી હોવાથી પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. અભણ પરિવારના ઘરની ટીવી, સ્માર્ટફોન જેવી કોઈ પણ સુવિધા નથી, તેમજ શાળાનો પગથિયો તો હજુ સુધી ચડી નથી તેવી નાની દીકરી નામ દક્ષા, જે ફટાફટ હિન્દીમાં વાતો કરે છે. દક્ષાનું કહેવું છે કે આ તેનો પુનર્જન્મ છે. આ પહેલાં તે કચ્છના અંજારમાં હતી, જ્યાં 2001માં ભૂકંપમાં સ્લેબ તેના પર પડતા તે મરણ પામી હોવાનું પણ જણાવી રહી છે. પાલનપુરના ખસા ગામના જેમલજી ઠાકોરે જણાવ્યું કે મારી 4 વર્ષની દીકરી દક્ષા અમારી સાથે હિન્દીમાં વાત કરતી, જેથી અમને અલગ લાગે છે. તે પુનઃજન્મ અને અંજારમાં હતી, જ્યાં ભૂકંપ દરમિયાન તેનું મોત થયું હોવાનું રટણ કરતી, જેથી અમે તેની વાતને સાચી માની અમે પણ અચંબામાં મુકાઈ ગયા છે. ખસા ગામના 4 વર્ષની કિશોરી દક્ષા હિન્દીમાં વાતો કરતા જણાવે છે કે મેં અંજાર કી હું, मेरे पिता केक बनाने का काम करते थे, मेरे माता पिता और एक भाई बहन थे। मुझे बहन की याद आ रही है, जहाँ भूकंप में मेरी मौत हुई थी, मुझे यहाँ भगवान ने भेजा है। આ દીકરીની માતાએ જણાવ્યું હતું કે મારી દીકરી ઘરમાં હિન્દીમાં જ વાતો કરે છે, પણ હું તો અભણ હોવાથી મને કાંઈ જ ખબર પડતી નથી. પાલનપુર તાલુકાનું ખસા ગામ હવે 4 વર્ષની બાળકી તેના પુનઃજન્મની વાતો હિન્દીમાં કરતા ગામ ફરીથી પ્રખ્યાત બન્યું છે. ખસા ગામે વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો ને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની 4 વર્ષની દીકરી દક્ષા બોલતા શીખી ત્યારથી જ હિન્દીમાં વાતો કરે છે. જેમ કે પાણી જોતું હોય તો તે કહે છે, "માં, મુઝે પાણી દો." જો કે તેની માતા અભણ હોવાથી દીકરીની વાતોમાં કંઈ ગતાગમ પડતી ન હતી. અભણ પરિવાર અને શાળામાં પગ મૂક્યા વગર 4 વર્ષની દીકરી હિન્દી બોલતા સૌ અચંબામાં મુકાયા છે. પુનઃજન્મની વાતોથી તેમજ કડકડાટ હિન્દી બોલતી દક્ષા અંગ્રેજી માધ્યમમાં ભણી સૈન્યમાં જોડાઈ દુશ્મનોને નાની યાદ કરાવી દેવાના સપના જોઈ રહી છે. અહેવાલ મહાવીર શાહ, ડીસા.
ओके बेटा, क्या नाम?
मेरा नाम तो अभी तक शाहिद है।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
पिंजल नाम था। तब वहाँ तुम क्या करती?
वहाँ खेलते, केक बनाते।
ठीक है, मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा?
पापा तो ऐसे नौकरी करते थे, केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
धरती गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है 2 साल में।
उस साल में। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रही थी।
काम कर रहे थे, तू घर पे थी?
है,
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी,
इतने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ, उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता,
वो नहीं पता। बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम,
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम
था अपना, उनको याद नहीं है।
याद नहीं है?
नहीं।
और બરાબર.
ઓકે, શું નામ આપનું?
બરોબર.
ગીતા.
શું નામ તમારું?
ગીતા.
શું આપની બેબલી હિન્દી બોલે છે તો?
એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમ એટલે ડટાઈ ગઈ હતી. એ જે મારે જલમ હોય લીધો બસ.
શું કહો છો તો તમારી છોકરી આવું બોલે છે અત્યારે બધા જોવા આવતા હશે ગામ લોકો, શું કહે છે લોકો બધા?
વસ્તી ખૂબ લોકો જોવા આવતી ગમની કે ચેમ આટલું આવડી છે ને ખૂબ હિન્દી પાવરમાં બોલે.
નિહાળ મોકલેલી તમે?
ના, એમ નામ શીશી.
એમને જ શીખી ગઈ. હા,
અત્યારે તમને ક્યારે ખબર પડી?
આ બસ અમને તો રહી રહીને ખબર પડી, એ બોલતી કોઈ ખબર ના પડતી હિન્દીમાં.
શું કહે? એક બે શબ્દો કહેજો તમે. શું કહે રહી?
શું બોલે છે હિન્દીમાં અંદર?
શું કહે?
હિન્દી બોલે હું સમજતી જ નહીં, હું ગુજરાતમાં બી બોલો.
એટલે શું કહે? વધારે પાણી માગવું, શું કહે રહી?
કોણી માગે મને ઓછી ખબર જ નહીં પડતી ગુજરાત હિન્દી.
હા.
ઓકે, શું નામ આપનું?
કોણ? ગીતાબેન.
ઓકે.
અમારા ગામની જેતમલજીની દીકરી છે, બરાબર, પણ પૂરે હિન્દી બોલે છે કમ્પ્લીટ, ગુજરાતી બોલતી જ નહીં, હિન્દી જ. અને એ કોઈ પ્રશ્ન પૂછો હિન્દીમાં જ વાત કરે છે. અને અમને નવાઈ લાગે છે કે મારો જન્મ અંજાર થયેલો છે, અંજારની અંદર મારા ઘર પડી ગયું હતું, ભૂકંપને મરી ગઈ હતી હું, અને એવો પ્રશ્ન જવાબ આલે છે. એને મારે શું વિચાર કરવો, એને કરે શું તકલીફ છે, આ રહી સાચું છે ખોટું? અને ભગવાનનું નામ લઈ જાય છે, હરિ ઓમ હરિ ઓમ બોલી જાય છે.
શું કહો છો ગામ લોકો, શું કહે છે, આને શું લાગે છે?
ગામ લોકો એમ કહે છે કે આ પ્રશ્ન શું સાચો છે ખોટો છે? બિયર બહુ સાચું છે કે છોડી હિન્દી બોલે વાત સાચી, પઢાઈ કરેલી નથી તો છતાંય બી હિન્દી બોલે છે.
ઓકે, આપનું નામ?
આપણું નામ ગૌતમ કુમાર મફતલાલ શ્રીમાળી.